હીરા બજાર ક્ષેત્રે લાખો કરોડની લેવડ દેવડ વચ્ચે અનેક વેપારીઓ વિશ્વાસના ધોરણે હીરાનો માલ વિવિધ દલાલોને દેખાડવા માટે આપતા હોય છે. 14 હીરાના વેપારીઓ સાથે 6.21 કરોડની છેતરપિંડી કરનાર ઇકોસેલ દ્વારા ધરપકડ કરાઈ છે. શહેરના હીરા બજાર ક્ષેત્રે લાખો કરોડની લેવડ દેવડ અને વેપારીઓ વિશ્વાસના ધોરણે હીરાનો માલ વિવિધ દલાલોને દેખાડવા માટે આપતા હોય ત્યારે એક દલાલે સુરતના 14 જેટલા હીરા વેપારીઓ પાસેથી રવિકુમાર ઉર્ફે રવિ યોગટ ગણેશભાઈ વઘાસિયા હીરા લઈને નાસી જતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. આ ગુનાનો મુખ્ય આરોપી અગાઉ સુરતના હીરા બજારમાં દલાલ તરીકે વ્યવસાય કરતો હતો, જેની ધરપકડ થઈ ચૂકી છે. સ્થાનિક વેપારીઓને હીરા દેખાડીને સોદો કરાવવા નાટક રચ્યું હોય, જોકે 14 જેટલા હીરાના વેપારીઓ પાસેથી કરોડોનો હીરાનો માલ વિશ્વાસને આધારે મેળવી લીધો હતો. જોકે કોઈ સોદો પણ ન કર્યો. હીરા બજારમાં છૂટક અને સસ્તા ભાવે રોકડમાં વેચ્યા હોય, જેમાંથી મળેલા રૂપિયા અંગત જરૂરિયાત માટે ખર્ચી કાઢ્યા. મોબાઈલ ફોન બંધ કરી લાપતા થઈ ગયો. જોકે ફરિયાદી તરીકે આકાશ અશોકભાઈ સંઘવી દ્વારા આરોપી રવિ વઘાસિયા દિલ્હી ખાતે એક અજ્ઞાત વેપારી જોનીભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ડીસીબી પોલીસ સ્ટેશન વિશ્વાસઘાત અને સંબંધિત સંપત્તિનો ગુનો, અપરાધમાં સહભાગી થવાની કલમ, કાવતરું, છેતરપિંડીનો ગુનો દાખલ થઈ ગયો છે. રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાની ધરપકડ કરવાની તપાસ શરૂ થઈ ગઈ છે.
લખી ચાલો.
જી સાહેબ.
જી સાહેબ, કઈ આરોપી ઝડપાયો છે?
Surat શહેર ખાતે 14 જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ હીરાનો કુલ્લે 6,12,57,447 જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા નાઓ જે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5), 62(2) તેમજ 3(5) મુજબનો ગુનો દાખલ કરી અમે વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 5ના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના જે ફુલેકું ફેરવું હતું?
આ જે દિલ્હી અને Surat ખાતેના અન્ય વેપારીઓ પાસેથી માલ વેચી અને સસ્તા, લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધો હતો.
Bureau report, Channel Eye Witness.